મારું નામ ભાવેશ બુધભટી છે અમારો જૂની પેઢી છે સંતોષ સાયકલ સર્વિસ નામથી હાલે છે છેલ્લા પચાસ વર્ષથી પાંચે છે અમારો કામકાજ અને અમારા ઘરે એવન સાયકલ કંપની છે જે બહુ સારી અને નોર્મલ વ્યાજબી ભાવે છે અને નાના છોકરાઓ ત્રણ વર્ષથી કરી અને મોટી એજની પણ સાયકલ આપણા ઘરે અવેલેબલ છે જેમાં ડોટ સુધી માથે अवेलेबल મોડલ છે અત્યારે જે નાની સાયકલ થી સ્ટાર્ટ થાય અને મોટી સાયકલ સુધી અને નાના મોટા બધા લોકો ચલાવે છે અત્યારે જે વેકેશનનો દોડ છે તો વેકેશનમાં પણ બહુ સારી એવી માંગ છે સાયકલમાં નાના છોકરાઓની પણ બહુ છે અને મોટી એજના પણ જે આપણા જૂના સમયમાં જે સાયકલ આવતી એ સાયકલ પણ અત્યારે રનિંગ બહુ સારી ચાલે છે સાયકલ દિવસના હિસાબે પણ બહુ સારો છે સવારે પણ સાયકલ અમે જોવા મળી હતી અને આજે પણ બહુ સારી ગ્રાહકી છે એવું છે કે જે પેટ્રોલનો ભાવના હિસાબે જોયે છે પણ પેટ્રોલ ના ભાવ કરતાં પણ સાયકલ ના જે લોકો વર્કિંગ ના હિસાબે જોયે છે તો વર્કિંગ ના હિસાબે સાયકલ બહુ સારી ચાલે છે અને માણસો અત્યારે બધે સાયકલમાં બહુ સારો એવો ઉપયોગ કરે છે અને સિટીના લોકો કરતા પણ જે આપડા ગામડા વર્ગ દ્વારા છે એ ગામડે ઘણી બધી સાઈક નો બહુ ઉપયોગ સારો એવું ચાલુ છે